રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ પીપળિયા. એટલે પીપળિયા આવીને આપણે જો સરસ મજાના નાયા ધોયા અને તૈયાર થઈ ગયા. કાલ સાંજે કોરજ આપણે આવતા રહ્યા હતા. શિવાની નાની છે એટલે ના રાત રોકાવામાં તો એવું થાય, રાજસ્થાનિયામાં ડીજે ને એવું બધું વાગતું હોય, એટલે કીધું હુવાય હરખું નહીં શિવાની ને એમાંય તે ઉધરસ ને એવું હોય, એટલે મેં કીધું હાલો ને આપણે પીપળિયા જતા રહેવી. અહીંયા થતું હતું ઢુકડું, ના જઈને કીધું નાસ્યું ધોશું અને પછી તૈયાર થઈને આપણે જાનમાં જઈશું. એટલે અત્યારે તૈયાર થઈ ગયા છીએ ને શિવાનીના પપ્પા તૈયાર થાય છે ને મારે શિવાની બેન ઘડી બગડી ઉતા હોય એટલે કીધું એ ઉઠે ને પછી આપણે એને તૈયાર કરશું. એટલે હું ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છું. એટલે આજે આપણે બેનના દેરની જાન લઈને જવાનું છે બેલડા. એટલે આપણે હવે જાનમાં જઈશું.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે જાનમાં જવાનું છે. કાલે તો આપણે ખાલી વરવિવાહમાં ગયા હતા, આજે આપણે જાનમાં બેરડા જવાનું છે. આપણે પણ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને શિવાની મમ્મી પણ મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને હવે ખાલી શિવાની એક જ બાકી છે, એ હોતી હતી ને કીધું આપણે હાલવા ટાણે એને જગાડાય અને પછી એને તૈયાર કરે. જો વહેલી જગાડી દે તો પછી શિવાની મમ્મીને તૈયાર ન થવા દે. એટલે પહેલાં તો એ તૈયાર થઈ ગઈ મસ્ત, અને પછી હવે શિવાની જગાડીને હવે આને તૈયાર કરવાની. આપણે જ્યારે જગાડવી હોય ને ત્યારે જાગે નહીં, ત્યારે ભર નીંદરમાં રહે કા.
રામ રામ ને સીતારામ શિવાની. હાલો જવાનું છે જાનમાં ફઈના દેરની.
રામ રામ ને સીતારામ, જાગો હવે, જાવું છે આપણે જાનમાં.
હે સમજો તો હવળે છે ઈ.
હા, જાગી જા હવે, સમજો કેવી નીંદર કરે.
તો આને રહેવાનું છે આપણે કે બપોરે પોકશું પછી આપણે જમવા ટાણે એ શિવાની.
હાલો તે લગ્નમાં
એ આવો લગ્નમાં લાગવા ખાઈને આવજો પાછ.
નહીં થાવું લગ્નમાં?
હાલે ભાઈ, અમારે હારે બે જાને
હાલો ને કોહલી ને બે વી આવો ને બધા કા.
ના ના, અમારે
તઈ અમે તૈયાર થઈ જાય એટલે નહીં જો તાર ભાણી તાર ભાણી નહીં રાખ તો અમે બે લાડવા ખાઈ આવી નહીં.
જો શિવાની દીકરો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. હા,
અહીં મુકતા જાવ ને અમે ભાણે
હે જા મામા પાસે જા તો રહ્યો
તમારે ભાણી ને
અહીં એવું કે કરે.
અને તેડી એટલે હાલે હું ગાડીમાં બે જાઉં એટલે મને દેજે હટકી. હાલો આપી દઈ.
હાલો તે જો આપણે ગાડી મસ્ત તૈયાર થઈ ગઈ છે અને હવે પછી ધીમે ધીમે હાલતા થઈ જઈશું અને હવે સીધા આપણે બેરડા જઈને જ મળીશું.
બેલડા જઈને જ મળશું હવે.
હા હાલો તે હવે બેરડા પૂગી ગયા છે ને ઠેલા બેલા લઈ લીધા, જાન તો હાલતી થઈ ગઈ છે.
મને શરૂ જ લાગે.
ઓહો
બોલવા સરળ લાગે છે, મામા છોકરો છે.
એવું છે યાર. હાલા ઠેલો જાન તો જાવ આગળ હાલવા મળે છે, વાહે રહી ગયા, જાગી ગઈ બા ની બધા આગળ હશે.
હાલો શિવાની બેન ઉઠી ગયા હવે જો. હા એ હવે તો ઉઠી જ જાય ને. હવે જાવી તો એ બાજુ. હાલો
હા, Amit Rinkal Vlogs.
આપણે જમવા આવતા રહ્યા છીએ અને આપણે બધા ફ્રેન્ડ છે બધાય ને બધા રામ રામ ને સીતારામ. હાલો, ફ્રેન્ડ હોય બધા આગળ થઈ જાવ. ફ્રેન્ડ ને આજ કઈ કહેવાય તો નહીં.
તમે ક્યાં ગામના?
ઈશ્વર્યાના.
જસદણ ગયા તા કે નહીં તમે?
હા
ત્યાં અમે જોયું હતું. બસ પથ્થર એવું બનાવ્યું હાથ બેઠું પૂજે નહીં મળતા બધું જોયું હતું.
હા, બ્લોગ જોતા હોય એટલે તો ખ્યાલ જ હોય બધાને.
હારું, રામ રામ ને સીતારામ.
હા, રામ રામ ને સીતારામ. શિવાની બેન ને તેડ લીધા છે જો. શિવાની બેન ને જમવામાં તેડ લીધા. રામ રામ ને સીતારામ.
અમે તમારા વિડિયા બહુ જોઈ છે, બહુ જોઈ તમારા વિડિયા.
હે, રામ રામ ને સીતારામ. તો
બધા રામ રામ ને સીતારામ બોલે છે તો મારા આ બેન બોલે.
હા, રામ રામ ને સીતારામ. શિવાની બેન રેવું છે આનંદ?
હા, શિવાની બેન ને રોજ જોઈ છે તમારા શિવાની બેન.
હા, શિવાની બેન ને કઈ જમવાનું હોય નહીં. હે, આપડે જો
આઈનાન રાખી તમારા શિવાની બેન ને જમવાનું નથી તો તેડી રાખી.
જમવાની ડીશ આપડે તૈયાર છે, હવે જમી લઈશું. તઈ આપડા બધા ફ્રેન્ડ વ્યુઅર્સ છે આપડા બધા. આમ શિવાની બેન ને જો અહીં હુરાઈ દીધી છે ગાદલા માથે નાઈ શિવાની. અને અમે જમવાની ડીશ લઈને અહીં જમવા બેસી ગયા છીએ. બસ આઈ બસ ને બસ આઈ જો. ને અમારા બધા ફ્રેન્ડ થતા હોય બધા એમને મળવા આવે છે. રામ રામ ને સીતારામ બધાને. હા, સીતારામ. બધા જમીન બધા ફ્રેન્ડ થતા હોય, બધા વ્લોગ જોતા હોય ને એટલે બધા મળવા આવે કે આ ઈ છે ને એમ પાકું કરવા આવે.
શિવાની બેન તો અમારે હાડી ખેંચે છે અને હવે જમવાની ડીશ તૈયાર છે ને, તો હવે આપણે જમી લઈશું. ફ્રેન્ડ તો બધા આવશે જ. ફોટા પાડવાના છે, આ તો પાડી લેજો. હાલો પેલા જમી લેવી થોડુંક. આપડા જો ફ્રેન્ડ આપણને મળવા આવતા રહ્યા છે ને ગુલાબ જાંબુ લઈને આવ્યા છે, પણ ગુલાબ જાંબુ તો કઈ ખવાશે નહીં આપણે. તમારું પ્રોપર આજ ગામ ને બેલડા, અને આપણા વ્યુઅર્સ છે બધાય, અને વિડીયો જોતા હોય એટલે તાણ કરવા આવ્યા છે ગુલાબ જાંબુ ની, પણ ગુલાબ જાંબુ તો આપણે કઈ ખાવાના નથી, શાક રોટલી ને એવું બધું ખાવાના છે. તો બધાને રામ રામ ને સીતારામ. રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ બધાને. બાકી રહી ગયા તા એટલે પાછા. હા, તો અત્યારે આપણે જો મોઢુકા ઉભા રહ્યા હતા એટલે પોરો બોરો ખાવા ઉભા રહ્યા, નાસ્તો ને એવું લેતા હતા. આપણે સબસ્ક્રાઈબર આપણા વ્યુઅર્સ આપણને મળી ગયા, એટલે હમણાં શિવાની બેને જો એ ગિફ્ટ આપે છે, એટલે ગિફ્ટ ને એવું બધું લેવા નહીં. શિવાની શિવાની બેન તો હજી પર્સ ક્યાં નાખવાનો છે, તો શિવાની બેને જો સરસ મજાનો પર્સ આપ્યો છે, thank you. અને હવે આપણે પીપળિયા જઈને જ મળશું. તો આપણે હવે ઘરે પહોંચી ગયા ને, થાકી ગયા ને તો બહુ હતી.
બહુ થાકી ગયા, માપે મીડિયા
અને આજ તો આપણે યુટ્યુબ ફેમિલીની તો આમ વાત જ નહીં પૂછવાની, એટલી આપણે યુટ્યુબ ફેમિલી મળ્યા નહીં બધા.
એટલા બધા. હું મને તો એમ છે કે આખી જાન આપણે યુટ્યુબ ફેમિલી છે, પણ એવું લાગ્યું.
બધે જો જમવા બેઠા ન્યા ને જમવા બેઠા ને કાં બધા કે ફોટા પડાવ, મેં પેલા મને જમી લેવાય દો.
હરખો જમાનો તો ને કે નકરી સેલેપી પડી એટલે.
નાના બધા લઈને આવતા હતા, પણ મેં કીધું મારે આવું કઈ ખવાતું નથી, તમે બધા મને દેવા આવો, મમ્મી ગુલાબ જાંબુ દેવા બધા એવા ફોટા પડાવવા આવે કે તમને ભાવ દેતા હોય એવા, પણ મેં કીધું મારે આ કાંઈ વસ્તુ નહીં ખવાય. મેં કીધું બધા લઈ લઈને આવે વાટકા ભરીને ગુલાબ જાંબુના ને એવા. એટલે આજ તો આપણને યુટ્યુબ ફેમિલી પણ બહુ મળી અને લગ્નમાં જતા એટલે થોડું ઘણું થકાય તો જાય, પણ હવે આપણે આરામ કરશું. અને બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
દાંત કાઢે.
તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. અમારે વ્યુઅર્સ થોડાક બાકી રહી ગયા હતા બધાય ટ્રેક્ટર્સ વાળા બધા કે, એટલે બ્લોગમાં અમને કે લઈ લેજો, એટલે આપણે બધા પાછા એને રામ રામ ને સીતારામ.